નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ રૂપિયા 41,56,243ની છેતરપિંડીના ગુનામાં છેલ્લા 2 મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સાહેબ, સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઝોન 2 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી વી.એમ. જાડેજા સાહેબ, ડી ડિવિઝન, સુરત શહેર નાઓએ સુરત શહેરમાં છેતરપિંડી તથા ઠગાઈ સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ.એસ. આચાર્ય સાહેબ, ગોડાદરા પોલીસ સ્ટેશન નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ઇન્ચાર્જે પીએસઆઈ એમ.એસ. મેવાડા સાહેબ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ હરવિજયસિંહ અનિરુદ્ધસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ નરસિંહભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે 2 મહિનાથી નાસતા ફરતા આરોપી નિલેશભાઈ અર્જણભાઈ કળથિયા, ઉંમર વર્ષ 47, ધંધો વેપાર, રહે રૂમ નંબર 12, સાઈનગર સોસાયટી, આસપાસ મંદિરની સામે, ગોડાદરા, સુરત શહેર, મૂળ વતન ગામ હજીરાદા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી નાઓને પકડી પાડી સારોલી પોલીસ સ્ટેશને ઇપિકો કલમ 420, 409, 114 મુજબનો ગુનો ડિટેક્ટ કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.